ચાલો ભાઈ, સાયલેન્ટ.
માણસો તો વિડીયામાં આવે હારું કેટલા ઊભા.
ઝાબડિયા ખાતે ડીજેને લઈને થોડા દિવસ અગાઉથી વિવાદ સોશિયલ મીડિયામાં સર્જાયો. ત્યારબાદ ઠાકોર સમાજના ત્રણ ટકાના જે બંધારણના નિયમો હતા તેને લઈને ઠાકોર સમાજનો ક્યાંક ને ક્યાંક આક્રોશ ગબ્બર ઠાકોરના પરિવાર ઉપર થઈ રહ્યો. ત્યારબાદ આજે ઝાબડિયા ખાતે ઠાકોર સમાજના આગેવાનો મળ્યા અને ગબ્બર ઠાકોરના પરિવારને સમાજ બહાર એક વર્ષ માટે મૂકવામાં આવ્યો છે. ગબ્બરભાઈ, આજે સમાજ બહાર કર્યા છે, સમાજના નિર્ણય વિશે શું કહેવું?
પહેલા તો ગોમનું ડિસિઝન નહીં, આખું ગોમ મારા ફેવરમાં છે. એકવાર કેમેરામાં બતાવી દઉં, આગેવાનો બધા માણસો બધા હોય જ છે. ચાર પાંચ જણાને જે કર્યું છે જે પણ એ એ જે કર્યું છે ને એ લોકો બધા ઓલરેડી પીવાવાળા જ છે. અને કોઈ ગોમમાં પહેલા બી મિટિંગ કરી નથી કે તમારા ગોમમાં આ બધો છે.
હેડો હેડો ઉતરો તો મોસો ભાગશે આપણો.
કારણ મારા ગોમમાં દારૂ ચાલુ હતો, મેં કીધું ડીજે ચાલુ છે, એટલે કર્યું. હા તો સારું છે, સમાજ બહાર કર્યો. કદાચ હું એના ઘરમાં રહેતો હોત તો આજનો શિયાળો ઠરી શકે એવી વસ્તુ છે. આ એક વેદના છે, એવું ના વિચારતા કે કે મારી પોતાની વેદના કીધી છે. એટલે જે કહેવા જોગું હોય તો કહેવું જોઈએ. પોતે ડિસિઝન લે, મને કોઈ પૂછવામાં નહીં આવે. કોર્ટની અંદર હોય ને તો આરોપીને પૂછવામાં આવે છે કે ભાઈ તમારો ગુનો તમને કબૂલ છે. એટલે બધું પોતે ડિસિઝન લેતા હોય છે. અને એક એમને એક ઘડીક દશામાં વિશે બોલે છે, ઘડીક ભુવાજી વિશે બોલે છે, ઘડીક ડીજે વિશે બોલે છે. ઘણા બધા કોઈનું કોઈ શું છે એમને કોઈ ખબર હોતી નથી કે શું બોલવું જોઈએ એ વસ્તુ.
બિલકુલ, એમના ભાઈ અર્જુનભાઈ પણ મારી સાથે છે. ગુજરાતના ખ્યાતનામ કલાકાર છે અર્જુનભાઈ. સમાજે એક એવો નિર્ણય લીધો છે કઠોર કે આજે અર્જુનભાઈ અને ગબ્બરભાઈના પરિવારને સમાજે એક વર્ષ માટે સમાજ બહાર કર્યા. શું કેવું છે આપનું?
તો પહેલી વાત તો આપણે કોઈ ગુનો કરીએ ને, જે બંધારણ જે સરકારની અંદર જે બંધારણ છે, કોઈ ગુનો કરીએ ને કોર્ટ આપણને પૂછે તમારો ગુનો કબૂલ છે, તમે શું કહેવા માંગો છો?
વીડિયો તો બંધ છે ઓમ કે.
તો અમને કોઈ મિટિંગમાં બોલાયા નહીં, અમને કોઈ તેડાયા નહીં, કોઈ પૂછ્યું જ નહીં કે તમારો જે તમે બંધારણ તોડ, પહેલી વાત તો બંધારણ આપણે તોડ્યું નહીં, તો અમને કોઈ પૂછ્યું નહીં કે તમે બંધારણ તોડ્યું છે, તમારે શું છે.
આપણે બંધ જ છે ને.
અને આપણે બોલાયા હોત આપણે સમાજ એમ કહોત કે ભાઈ સમાજ સમાજ જે દંડ કરે એ અમે તૈયાર છીએ. સમાજ કે તમે ગાવાનું બંધ કરી દો તો અમે ગાવાનું બંધ કરી દઈએ. કોઈ પૂછ્યું નહીં, આ તો જાતે નિર્ણય માઇક બોલીમાં જતા રહ્યા કે ગબ્બર ભાઈને અર્જુન મહિને બાર મહિના માટે સમાજ બહાર મૂકી દઈએ છીએ. તો સારું, તો આ તો સારું છે, તો અમે અમારા ઘરમાં રહીએ છીએ, અમે ખાવા નહીં હાલવા આવતા, કો તો એના ઘરમાં રહેતા હોય તો એ તો અમે તો અમારે શું કરવાનું કે તમે ઘરની બહાર નીકળી જાઓ. પણ આપણે સમાજ જે કહે છે ને, જેમ સમાજ કે એમ આપણે ઊભા રહેવા તૈયાર છીએ. વર્ષોથી અમે સમાજ કોઈ મિટિંગ મિટિંગ આ ઠેઠથી અને સમાજ વિરોધ કદી ગયા જ નહીં. અને સમાજ વિરોધ ના જવાય, અમને ખબર છે કે સમાજ અમારો માને બાપ છે, જેમ સમાજ કે એમ કરવા અમે તૈયાર છીએ. પણ સમાજે અમને કઈ કોઈ પૂછ્યું નથી આજ. અને આજે મારો અમદાવાદમાં લાઈવ પ્રોગ્રામ હતો, કમસે કમ દોઢ લાખનું બજેટ હતું, અને આજની મિટિંગના કારણે એ દોઢ લાખનો પ્રોગ્રામ મેં આજ કેન્સલ કર્યો અને મિટિંગમાં જવા માટે હું ઘરે રહ્યો. તો અગિયાર વાગ્યાથી મોડી ત્રણ વાગ્યા સુધી હું ઘરે એમની વાટ બધી જોઈ, પણ કોઈ અમને તેડાયા ના, કોઈ બોલાયા ના, જાતે જ એમને ડિસિઝન લઈ લીધું કે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર પરિવારને ઠાકોર સમાજની બહાર મૂકી દઈએ છે.
એટલે તમને એવું હતું કે સમાજ અહીંયા એકઠો થઈ રહ્યો છે, સમાજના આગેવાનો આવી રહ્યા છે, તો અમને બોલાવીને કંઈક જવાબ માંગશે.
હા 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 અમને એવું હતું કે જે આગેવાનો આવી રહ્યા છે અમને પૂછશે કે તમે શું શું નિર્ણય લેવો, શું છે, જેમ સમાજ કે અમે ઊભા રહેવા તૈયાર છીએ. અને સમાજ વિરુદ્ધ ના જવાય, એમને ખબર છે કે જે સમાજ કરે એ થાય, સમાજ આગળ કોઈનું કોઈ ના ચાલે, એટલે અમે સમાજ વિરુદ્ધ ગયા નહીં અને જવાનું નહીં.
કેટલા મહિનાથી બેઠા? ગબ્બરભાઈ, કેવી રીતે જોવો છો આ નિર્ણય?
પોતે ડિસિઝન લઈ લે છે એ લોકો.